Gujarat માં સામે આવ્યું નવું કૌભાંડ.
250 કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ. આ 250 કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ. મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે 18 વર્ષ ને 4 દિવસ, 18 વર્ષ ને 10 દિવસ, 18 વર્ષ ને 5 મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર 18થી 22 સુધી.
લગ્ન નોંધણી રેકેટનો પર્દાફાશ. Gujarat માં પ્રેમ લગ્નનો મુદ્દો છેલ્લા કેટલાય દિવસથી ચર્ચામાં છે, ત્યારે હવે હદ તો એ વાતની થઈ છે કે Gujarat માં નવું કૌભાંડ સામે આવ્યું છે અને મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. આ કૌભાંડનો પર્દાફાશ વરુણ પટેલે પુરાવા સાથે કર્યો છે. Mehsana ના Vijapur ખાતે આ પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે અને સરકારી તંત્રની બેદરકારી પર અનેક સવાલો ઉત્પન્ન કર્યા છે. વાત એમ છે કે બનાસકાંઠા જિલ્લાના Deesa તાલુકાની સમોના ગ્રામ પંચાયતમાં લગ્નની ખોટી નોંધણી કરવામાં આવતી હતી. આ સિલસિલો ખૂબ લાંબો ચાલ્યો. Deesa તાલુકામાં આવેલા સમોના ગ્રામ પંચાયત તલાટી દ્વારા લગ્ન નોંધણી રેકેટ ચલાવવામાં આવતું હોવાનો પાટીદાર આગેવાન વરુણ પટેલે આક્ષેપ સાથે વિગતો રજૂ કરી છે.
બનાસકાંઠા Deesa તાલુકાના સમોનાના ગામ, સમોનાના ગ્રામ પંચાયતમાં 2020 અને 21 અનુક્રમે 159 અને 133 લગ્નની નોંધણી થઈ. આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે, કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર. 250 કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ, એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે. આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા 250 લગ્ન. આ એક ખાલી નાનું દેરું છે, આસ્થાનું કેન્દ્ર છે, એની જગ્યાએ 250 લગ્નો બતાવવામાં આવ્યા છે.
બીજી મહત્વની વાત, આ 250 કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. 250 કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે 18 વર્ષ ને 4 દિવસ, 18 વર્ષ ને 10 દિવસ, 18 વર્ષ ને 5 મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર 18 થી 22 સુધી છે. એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાયા છે, જે ગોરભાની હાજરી બતાવી છે, એ ગોરભાનું નામ છે પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી. એક જ બ્રાહ્મણ બતાવવામાં આવ્યા તમામે તમામ લગ્નોમાં.
આ મામલો એટલેથી ન અટક્યો. અહીં ચોંકાવનારી વાત તો એ છે કે તલાટીની બદલી થતાં જ નોંધણી ઘટવા લાગી. નાનકડી સમોના ગ્રામ પંચાયતમાં વર્ષ 2020-21માં 159 જેટલા લગ્નની નોંધણી થઈ હતી અને તેમાં પણ નોંધણી કરનારા તલાટી સાક્ષીઓ કોમન જ હતા.
2022 પછી ત્યાંથી એ રજિસ્ટ્રાર અધિકારીની બદલી થઈ ગયા પછી એ ગ્રામ પંચાયતમાં 2022માં ખાલી 3 લગ્નો છે, 2023માં માત્ર 2 લગ્નો છે. એ ગામના સરપંચને જ્યારે પૂછવામાં આવ્યું તો સરપંચે કીધું કે આટલી મોટી સંખ્યામાં કે એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થયા હોય એવું મારા ધ્યાને નથી. એ મંદિરની ઠીક સામે જે તબેલો છે એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે, મેં એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થતા જોયા નથી. જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું હતું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું હતું કે હું માનું છું કે આ લગ્ન રજીસ્ટ્રેશનમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે.
ક્રાંતિ સભામાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવાનું રણશિંગુ Vijapur ના ક્રાંતિ સભામાં ફૂંકાયું છે, ત્યારે આ રેકેટનો પર્દાફાશ જે થયો છે તેમાં દોષિતો પર કાર્યવાહીની માંગ ઉઠી રહી છે.
આ તમામ દોષિતો ઉપર, લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે. ખાતાકીય તપાસ નહીં પણ ફોજદારી રાહે તપાસ થાય. જે અધિકારી, સાક્ષી કે બીજું કોઈ જે પણ એમાં આરોપી છે એમની ધરપકડ કરવામાં આવે અને કાર્યવાહી થાય. અને Gujarat ના આવા જે બીજું એક લગ્નનું સેન્ટર છે, આવી બીજી એક ફિગર છે, એ હું નેક્સ્ટ સભામાં બીજા 200 કરતા પણ વધારે ખોટી રીતે થયેલા લગ્નનો ડેટા મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ ડિક્લેર કરીશ.
પુરાવાથી હાલ તો એ વાત સ્પષ્ટ થઈ રહી છે કે આ ફરજીવાડો થયો છે અને આ રેકેટ હજુ પણ શરૂ છે. આવનારા દિવસોમાં જેનો પર્દાફાશ Varun Patel કરી શકે છે. ત્યારે જોવું રહ્યું કે હવે આ મુદ્દે શું કાયદાકીય પગલાં લેવામાં આવે છે. Bureau report, Gujarat Tak.